નમસ્કાર, રચના ટકોરે સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું ભાવનગરથી. ભાવનગરમાં આમ આદમી પાર્ટીના વોર્ડ પ્રમુખ રમેશભાઈ બારૈયા પર હુમલો થયો છે. કરચલિયા પર વિરા વિસ્તારમાં બેથી વધુ શખ્સોએ હુમલો કરી ઈજા પહોંચાડી હતી. બેનર લગાવવાના વિવાદને કારણે હુમલો થયો હોવાનું માનવામાં આવી રહ્યું છે. ઈજાગ્રસ્ત પ્રમુખને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને પોલીસે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
બારૈયા, આમ આદમી પાર્ટીનો કપરાનો વોર્ડ પ્રમુખ છું.
શું બનાવ બન્યો?
આમાં બનાવમાં એવું છે, આમ આદમી પાર્ટીનું મિટિંગનું ગુજરાત જનસભાનું આયોજન રાખવાનું હતું રવિવારના રોજ ગઈકાલે સાંજે સાત કલાકનો ટાઈમ હતો. ને એમાં એવું થયું, હું બેનર મારતો હતો આમ આદમી પાર્ટીનું. એમાં રાજુભાઈનો ફોટો હતો, ઘનશ્યામભાઈનો ફોટો હતો, મારો ફોટો હતો, બે એક રવિભાઈનો ફોટો હતો, એક લખનભાઈ વાઘેલાનો ફોટો હતો અને એક પ્રકાશભાઈ મકવાણાનો ફોટો હતો. મેં એ બેનર માર્યું હાથપડીના ચોકમાં. એક બેનને કીધું મારે મિટિંગ રાખવાની છે ને બેનર મારું છું. મને કંઈ કાંઈ વાંધો નહીં. તો આમથી આ ચેતન કરીને આવ્યો, એ બેનર ફાડીને ફેંકી દીધું. ને મેં એને કીધું, ભાઈ બેનર આ શું લેવા ફાડ્યું ભાઈ? મને કે તારે શું છે કે, એમ કરીને મારવા જ માંડ્યો. ને આમથી સાગર આવ્યો ધોકો લઈને, ધોકો લઈને આવ્યો તો એ મને ધોકે ધોકે મારવા માંડ્યો. સાગર ને ચેતન, હવે બે જણા. હવે એ કે થાય એમ કરી લેવાનું હોય કે
શેના કારણે મારવામાં આવ્યો?
આ બેનર ફાડ્યો એના માટે
અને અત્યારમાં શું થયું?
ધોકો ઢીકા પાટું ને એવું બધું બહુ માર્યું મને. આ બધું ફાટી ગયું છે, આ બધું ફાડી કાઢ્યું મારું.
પોલીસ ફરિયાદ કરી તમે?
પોલીસ ફરિયાદ કરી છે.
ઓકે, તમારું નામ?
હું શહેર પ્રમુખ ઘનશ્યામ પટેલ, ભાવનગર.
ગઈકાલે શું બનાવ બન્યો, શું?
ગઈકાલે અમારે સાંજે સાત કલાકે વોર્ડ નંબર ચારમાં જનસભાનું આયોજન કરેલ. એમાં અમારા ભાઈ શ્રી રમેશભાઈ બારૈયા છે, એ અમારા વોર્ડના પ્રમુખ છે ચાર નંબરના. તો રમેશભાઈ કાલે બેનર અમારા આમ આદમી પાર્ટીના સભાના જનસભાના મારવા ગયા ત્યારે એમ એમની ઉપર ત્યાં એ જ વિસ્તારના બે ત્રણ વ્યક્તિ આવીને હુમલો કર્યો અને માર અમને માર ઘણા માર્યા છે. એમનું સિટી સ્કેન નહીં કર્યું, માથામાંય વાગ્યું છે, સાઈડમાંય વાગ્યું છે. એટલે આવા તત્વોને મારે પોલીસ તંત્રને પણ કહેવું છે કે આવા તત્વોને ઉપર કાયદેકીય કાર્યવાહી કરે. અને આ વસ્તુ હું એસપી સાહેબને કહેવા જવાનો છું કે આવા તત્વોને તમે પૂરી દો અને એને એને ઝડપી લો.
આ ચાર નંબરના વોર્ડનું પૂરું સરનામું શું છે?
ચાર નંબરનો કરચલિયાપરા સાઠ પડ.